મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મહિન્દ્રા ભૂમિપુત્ર ટ્રેકટર વેચવાનું છે. વ્યાજબી ભાવે કાળુભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર, કાળુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર છના મોડલનું આ ટ્રેક્ટર છે. કન્ડિશન એકદમ સારી, gear hydraulic engine complete, company કલરમાં છે, કંપની ફિટિંગ એન્જિન છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ કાળુભાઈનું ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં કાળુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ તો કાળુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરનું લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી ઓરિજિનલ ટ્રેક્ટર આખું, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં કાળુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને કાળુભાઈનું ટ્રેક્ટર રૂબરૂ જોવા અથવા લેવા જાવ તો તેમનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી કિંમતની વાત કરું તો બે લાખ પચીસ હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત અંદાજિત છે, કાળુભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર અને બલદાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કાળુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કાળુભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે નવ્વાણું નવ એકાસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.